આજે સિદ્ધપુર થળી મઠ ખાતે બ્રહ્મલીન મહંત શ્રી જગદીશપુરી બાપુનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કમાણા મહંત અમર ભારતી બાપુના અધ્યક્ષસ્થાને યોજાયો. સાથે થળીના નવનિયુક્ત મહંત કાર્તિકપુરી બાપુને જાહેર સમર્થન કરાયું, જેમાં મોટી સંખ્યામાં દસનામ ગોસ્વામી સહિત અઢારે વર્ણના લોકો ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા હતા. જેમાં અનેક ગામોના સરપંચો, બાપુના સેવકગણ સહિત કાંકરેજ ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. મળતી માહિતી મુજબ કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠના મહંત જગદીશપુરી બાપુનું દુઃખદ અવસાન થતાં ગાદી માટે વિવાદ સર્જાયો હતો. વિવાદને લઈ સંતો મહંતો, ગામે ગામથી પધારેલ આગેવાનો, બાપુનું સેવકગણ, દસનામ ગોસ્વામી સમાજે પ્રતિક્રિયા આપી. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, લાખણી.
અખંડ મંગલાકારમ વ્યાપ્ત એન ચરાચરમ તત્પિતમ દર્શિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પુણ્ય અને પવિત્ર પાવન ભૂમિ સિદ્ધપુર ધામ, જ્યાં પરમ પૂજ્ય પરમ વંદનીય કેવડાસો પરમેશ્વરા, જેમને આ સૌ પ્રથમ સિદ્ધપુરની ભૂમિ ઉપર તપ કરી અને આ ભૂમિને જાગૃત કરેલી, ત્યાં આગળ આજે પરમ પૂજ્ય પરમ વંદનીય પ્રાપ્ત સ્મરણીય, જેમના આજે આપણને એમની ખોટ વર્તા એવા પરમ પૂજ્ય જગદીશપુરી બાપુની આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તથા શંખ ઢોળ માળ ક્રિયાનો આજે આપણે કાર્યક્રમ રાખેલો છે. ત્યારે અઢારે આલમ સો ગામ તથા ગોસ્વામી સમાજ અહીંયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર અહીંયા બધા પધાર્યા છે. આજે દેખાઈ રહ્યું છે કે પૂજ્ય બાપુની શ્રદ્ધાંજલિ આજે આપણને આપવા મળી છે બાર દિવસે, અને એ લાગણી આજે વ્યક્ત થઈ રહી છે. દરેકની આંખની અંદર આંસુ ભીની આંસુ દેખાઈ રહ્યા છે. કેમ કે પૂજ્ય જગદીશપુરી બાપુએ આપણા વચ્ચે એવા એવા પ્રસંગો આપણને મૂકીને ગયા છે કે તે આપણને હરદમ હર ઘડી આપણને યાદ આવે છે. ત્યારે પૂજ્ય જગદીશપુરીજી બાપુના ચરણોમાં હું સત સત નમન કરું છું કે પરમાત્માને પ્રાર્થના કરું છું કે આ દિવ્ય આત્માને સુખ અને જ્યાં પણ બિરાજમાન થાય ત્યાં એમની આત્માને શાંતિ મળે. અને પૂજ્ય જગદીશપુરી બાપુના જે થળી મઠના થોડાક વિવાદોના કારણે આપણે આજે સમાજ અને સેવક સમાજ દુખી થયો છે. એના ન્યાય માટે આપણે આજે એક લડત લડી રહ્યા છીએ કે પૂજ્ય જગદીશપુરીજી બાપુના જે મંથની ગાદી માટે આપણે બધા લડત લડી રહ્યા છીએ, અને એ લડત ખોટી નથી, સત્ય છે.
પૂજ્ય જગદીશપુરીજી બાપુ દેવ થયા અને એમની જે પાછળની અંતિમ વિધિ હોય તે ઝડપી કરી દેવામાં આવી. સેવકોને પણ સાથે લેવામાં આવ્યા નહીં અને તરત જ મંચ પર બિરાજમાન બિરાજી દીધા. સેવકોને કોઈ મંચથી દુઃખ નથી, પણ પૂજ્ય જગદીશપુરીજી બાપુને જે એમનો જે ભાવ પ્રેમ, જે લોકો એમના માટે જે તત્પર હતા તેમને અંતિમ ઘડી સુધી દર્શન કરવા મળ્યા નહીં. અને જગદીશપુરીજી બાપુને જે એમની સમાધિ વિધિ થતી હોય, પૂજાપાઠ થતો હોય, જે એમના પર અભિષેક કરીને સમાધિ આપવામાં આવે તે પણ પરિપૂર્ણ થઈ નથી. અને ચાર ગામની અંદર એમની શોભાયાત્રા પણ કાઢવી હતી, પણ એ સેવકોની લાગણી પણ એમને દુભાવી છે. ત્યારે આજે સેવક પરિવાર બહુ દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યો છે અને એ લાગણીના કારણે આપણે પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજના બાવીસ તારીખે શંભુલોટના દિવસે સેવક પરિવાર તથા ગોસ્વામી પરિવારના વતી આપણે કાર્તિકપુરીજી મહારાજને મહંત તરીકેની આપણે ચાદર વિધિ કરી. એની અંદર આખો સો એક ગામ સેવક પરિવારના છે, જે આજુબાજુના કંબોઈ છે, જોમપુર છે, ઓબલુન છે અને અનેક ગામ બધા જોડાયેલા છે, જે બાપુના સમર્થનની અંદર જોડાયા છે. કેમ કે પૂજ્ય બાપુની જે ભાવના, જે ચેતના રહી છે તે પૂરી થાય એના માટે આપણે બધા એકત્રિત થયા છીએ. આખો ગોસ્વામી સમાજ કે દેવદાર બાપજીએ જે સમાજને ન બોલી શકાય તેવા અભદ્ર શબ્દો બોલી અને સમાજને વખોડ્યો છે, ત્યારે એ દુઃખની લાગણી આ ગોસ્વામી સમાજ વ્યક્ત કરી રહ્યો છે કે આવા શબ્દો આ સમાજે તમને કોઈ બોલ્યા ન હતા. તમારા માટે બહુ માન અને મર્યાદા સમાજે રાખી હતી, સેવક પરિવારે પણ માન અને મર્યાદા રાખી હતી, તો આ શબ્દો બોલવા ના જોઈએ. પછી કોઈ પણ નિવેદન વારે ઘડીએ બદલતા રહીએ એનો કોઈ અર્થ નથી. અને આપણે બધા એકત્રિત થયા છીએ તો જ્યારે આપણે બજારની અંદર જઈએ ને તો કેરીનો કેટલો ભાવ હોય, હે? કિલોનો બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, અને સફરજનનો પણ એવો ભાવ હોય, પણ કેળાનો માપનો જ ભાવ હોય પચાસ સાઠ રૂપિયા. જ્યારે આપણે કેરી લેવી હોય તો કાપીને આપણને આપે, ચખાડે. સફરજન ખાવું હોય તો પણ ચખાડે. કોઈ કેળું ચખાડે? કેમ કે સંગઠન છે, એનું એકતા છે, એટલે કોઈ ચખાડતું નથી. એટલે આપણે બધા સંગઠન એકતાની અંદર હશું ને, આપણે હો નાના રહ્યા પણ આપણી જૂથ હશે તો આપણો સદાયને માટે વિજય વિજય ને વિજય થશે.
આ આપણો વિજય, આપણે કોઈ આ સમાજની અંદર, સેવક સમાજની અંદર કોઈને કોઈ સ્વાર્થ નથી. સેવક સમાજને આ સંસ્થા સાથે ઘસાવાનું છે, અનેક રૂપિયા આપવાના છે અને સંસ્થા સેવકોના કારણે જ ચાલવાની છે. અને આપણા ગોસ્વામી સમાજનો એક જ સ્વાર્થ છે કે આ ગાદી સચવાય, આ ગાદીની પરંપરા સચવાય અને એનો મમ મર્યાદા સચવાય, એ જ સમાજને પણ સ્વાર્થ છે. સમાજને પણ કોઈ બીજો સ્વાર્થ નથી. એટલે આપણે બધા એક રહી અને આપણે પૂજ્ય જગદીશપુરીજી બાપુને સાચી શ્રદ્ધાંજલિ, દરેકે કીધું કે સાચી શ્રદ્ધાંજલિ ક્યારે આપીશું કે જ્યારે આપણે આપણે વિજય પ્રાપ્ત કરીશું ત્યારે બાપુના ચરણોમાં સત સત વંદન કરીને સાચી શ્રદ્ધાંજલિ આપીશું. અને ટૂંકની અંદર હું કહું કે થોડા સમયની અંદર સેવક પરિવારની પણ બહુ બહોળી સંખ્યાની અંદર જરૂર પડશે. જેમ બધા ગોસ્વામી સમાજે જેમ આવેદનપત્ર આપ્યા એવી રીતે એક જ વખત ગોસ્વામી સમાજની પણ જરૂર પડશે. જ્યારે પણ મારો મેસેજ બે ચાર દિવસની અંદર આપને ફોરવર્ડ થાય તો જે સ્થળ નક્કી કરવાની અંદર આવે તો અચૂક પધારજો. આપણો વિજય વિજય થવાનો જ છે. એના માટે આ એક છેલ્લી છે અને પછી તો જે કાર્યવાહી કરવાની છે તો ચાલુ જ છે, પણ એક માટે આપણે એક થઈ અને હવે જ્યારે હાકલ પડે ત્યારે આખો સમાજ, સેવક સમાજ ઉપસ્થિત થાય. એ સાથે મારી વાણીને વિરામ આલું. જય દસનામ, જય કેવળપુરી મહારાજ, જય જગદીશપુરી મહારાજ.
થળી મઠના મહંત અચાનક દેવ થઈ ગયા એ બહુ દુઃખ થાય છે, બહુ દુઃખ થાય છે. અને એમની શ્રદ્ધાંજલિ છે, ત્યાં રહેવાનું ઘર ચો અને શ્રદ્ધાંજલિ ચો. સાહેબ, અમને સેવકોને અફસોસ થાય છે. હરેક સંતો, મંતો, મહેમાનો, ભાઈઓ, બહેનો, સેવકો સર્વને ચંદનજી ઠાકોરના બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને નમન કરું છું. દુઃખ તો એક વાતનું છે પ્રભુ, કે કોઈ સપને ખ્યાલ નતો કે અમારી થળીમાં આવું થશે. હાલ અમારા ગામડામાં દુઃખ થઈ રહ્યું છે, પણ હમણે બાપુએ વાત કરી હતી ને કે પેલું જંગલ કાપે છે ને હાથો, એવા હાથા છે મોય. નકે બીજી ગાદીના મંતની તાકાત નથી, હું અહીં બીજાને પેલું કરે સાહેબ, પણ હાથા છે મોય. પણ આજ નહીં તો કાલ, એ તો આપણે ત્યાં કીધું હતું, મીડિયામાં કીધેલું છે આપણે ઇન્ટરવ્યુ આપતી વખત કે સતનો વિજય થવાનો થવાનો ને થવાનો. અને સાહેબ એમને કહો, આજે હાથાસી અમને ખાલી એટલું જ કહેજો, અભળતા હોય તો કોઈ કહેતા જો કે ઉંદરા ચંદનજી ઠાકોર ડેલિકેટ કહેતો હતો કે સોપડા જુઓ, આ જૂના સોપડા જુઓ કેના ફાળા આલેલા છે, તમે ખાલી ખખડશો ને કે ફાળા તો અમારા આલેલા છે.
હા, જુઓ સાહેબ, અમારા આજુબાજુના ગામડાના ફાળા છે, એ બાજુના ફાળા નથી, આ ખાલી ખકડેલા છે સાહેબ. ભર્યો ભર્યો હોય ને ભર્યો સાહેબ ડગે ના, છૂટો મેલો ને તોય ન ડગે, પણ આ ખાલી ખકડેલા છે, બરોબર. અને બીજું કે મારી જોગમાયા ત્યાં બેઠી છે, તમે ને પણ બાપુ તમે દસ નામી નહીં પણ અમારા બધો સમાજ અમારા અઢારે આલમ છે ને એ પણ એને પ્રાર્થના કરે છે કે મારી તું ક્યાં જીયા, અમે આ બારે રમણા છે, તું ક્યાં જી? આ બધા રખડ્યા ચેટલા ચેટલાથી આયા છે, બરોબર. આટલેથી આવવું પડ્યું, અમને કાઠું નહીં પડ્યું હોય કે આ ઘરનું અગણું મેલી જો શ્રદ્ધાંજલિ આલવા બાપુને જવું પડ્યું, કાઠું નહીં પડ્યું હોય. એટલે સર્વને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે થોડું ઘણું કોઈ અકાપો હોય તો કાઢી નાખજો અંદરથી, ચોખા રહેજો, સતમાં ઉભા રહેજો, સતનો વિજય થવાનો થવાનો ને થવાનો, એમાં કોઈ મેલમેક નથી. એ દાડા જતા રહ્યા, બરોબર. આ તો ઠીક છે, હજી સમાજ છે, બરોબર, એમનો સમાજ જે નિર્ણય કરે એ બરોબર છે. બાકી આજુબાજુ બધો સાફ અઢારે આલમ આ મહારાજી બાપુની સાથે જ છે, બરોબર. ભલે આ તો લાગે તમને કોઈ મીટિંગ કેમ ઓછી થઈ હોય, કોઈને કોમ હોય તો ના આવી શકે, પણ ખરો ખેલ આવશે ને એ ટાઈમે બધી અમારી અઢારે આલમ તમારી સાથે છે બાપુ, ચિંતા કરવાની જરૂર નહીં. અને બીજું, ઉંદરા તો તમારી નજીક જ છે, એક ફોન ખખડાવજો, જો અસલ ના હશે ને, અસલ ક્ષત્રિયનો લોહી છે ને તો આવીને ઉભા છે બાપુ, ભલે પણ ધર્માથેથી મસ્તક જુદા થઈ જાય એ ચિંતા નથી અમને, બરોબર. બાકી અમે તમારી સાથે સહીએ છીએ અને છીએ, અને સત્યનો વિજય થવાનો થવાનો અને થવાનો. બોલો શ્રી જગદીશપુરી મહારાજ.
પુણ્યનું કામ ના હોઈ શકે, કારણ કે આ સત્ય સનાતન ધર્મ માટે આપણે ભેગા થયા છે, કોઈ આપણા વ્યક્તિગત ફાયદા માટે નહીં. તો સર્વેને વિનંતી કે આપણે જે બોલ્યા એના માથે અડગ રહેજો. અને કહેવામાં આવ્યું છે અને મારે ફોનમાં રિંગટોન પણ એ જ છે કે એક વચન ખાતર આપણે બધાને આપણું વચન જવું ના જોઈએ, ભલે આપણે જતા રહીએ, પણ આ પૃથ્વી પર ઘણા આયા ઘણા જાય, જેનો કોઈ નામ લેખા નહીં, પરંતુ જે કંઈક પરમાર્થના કાર્ય જઈને જતા રહેશે એની કંઈક તકતી જોવા મળશે. એટલે આજે આપણે દ્રઢ નિશ્ચય કરીએ કે જ્યાં સુધી આપણે આપણા બાપુની કાર્તિકપુરીને આપણે ગાદીપતિ માટે જાહેરાત કર્યા છે, એ જ્યાં સુધી નહીં બેસી ગાદીએ તો સુધી આપણે બીજું કોઈ કાર્ય નહીં કરીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દીનાજી ઉંદરા.
અમારી થળી મઠ જાગીર જે બંદૂકની અણીએ લૂંટવા માગે છે એ અમારે સહન થતું નથી. તો તમે આ પચાસ ગોમ અમારી આજુબાજુવાળા એ સર્વ સર્વ ગોમને મારે વિનંતી કે બધા અમારી તરફેણમાં કરો અને એ જાગીર મઠ બચાવો, નકે એની પ્રોપર્ટી માટે આ બાવો થળ બંદૂકની અણીએ લૂંટવા બેઠો છે. બરોબર.
ઓમ નમો નારાયણ. દસનામ ગોસ્વામી ના દસનામ પરિવારને મારા બધાના ઓમ નમો નારાયણ. હું મુકેશ ગીરી, સિદ્ધપુર મોતીલા હનુમાન ગિરનારી આશ્રમ. આજે મારે એવું કહેવું છે કે મારા દસ નામ વિશે કે આ કેવળપુરીની જગ્યા જ્યારે પહેલી ગાદી અહીંયા હતી, બાપુની પહેલી ગાદી અહીંયા હતી, બાપુએ અહીંયા સાધના કરેલી, બાપુએ અહીંયા અનુષ્ઠાન પણ કરેલું છે. અને આ જગ્યા પહેલી જગ્યા કેવળપુરી બાપુની કહેવાતી અને જગદીશપુરી બાપુ પણ એમના શિષ્ય હતા. અને હાલ અંકિતપુરી કાર્તિકપુરીના ગાદીપતિ બનાવ્યા છે. એમાં અમે બધા દસનામ પરિવાર, અઢારે આલમ બધા અમે સાથે છીએ અને ભેગા રહીશું. અને અમારે એટલું જ કહેવું છે દસનામ સમાજને કે આપણને કોઈ અભદ્ર શબ્દ જો કોઈ બોલ્યા હોય એનો let go કરાય નહીં. આજ એ વ્યક્તિ બોલી ગયો તો કાલ બીજા પણ આપણને બોલી જાય છે. એમનો બી દોષ નહીં, આપણા આપણા વાળા અંદર ઘૂસ્યા ત્યારે આ વ્યક્તિ કોઈ બોલી શક્યો છે, એટલે કે એની કોઈ તાકાત નથી કોઈ બોલી શકે. પણ આપણને આપણા વાળાએ માર્યા છે. અઢારે આલમ આપણી સાથે છે, પણ આપણને આપણા વાળાએ માર્યા છે એટલે આપણે આ દુઃખી છીએ. ને કે આજ બધું કાર્ય થઈ શકતું હતું, પણ આજ દસનામ જાગ્યો છે અને જાગતા રહેજો. અમારો દસનામ એક છે અને એક રહેશે. જય દસનામ.
બારગામ વામૈયા સ્ટેટના તમામ બારગામ આ ગુરુ ગાદીના સેવકના સમર્થનમાં છીએ અમે. અને પૂરેપૂરો ટેકો મારા બાર ગામનો નહીં પણ ઉત્તર ગુજરાતના તમામ દરબારોનો અમારો ટેકો છે.
ઓમ નમો નારાયણ. જય કેવળપુરી બાપા, જય જગદીશપુરી બાપા, જય ભગવાન કી જય. આજના આ પાવન ને પુણ્યશાળી ભૂમિ એવા સિદ્ધપુર ભૂમિની અંદર કેવળપુરી બાપુએ તપ કરેલું એ ભૂમિકા આજે અંદર અમે બાપુનો આજે શ્રદ્ધાંજલિ રાખેલી અને એમની માળ ક્રિયાનું કાર્ય આજે અહીંયા રાખેલું હોય. તમામ અમારો ભેગ સમાજ, દસનામ સમાજ અને બાપુના સેવકગણો જે પચાસથી સો ગામના છે બધા અહીંયા મળી અને બાપુનો પ્રસંગ અહીંયા આજે ઉજવીએ છીએ. બીજું કહેવાનું એ છે કે અમારી જે અસલ ગાદી ઉપર જે બાપુ દેવ થઈ ગયા, અહીંયા અત્યારે અન્યાય થઈ રહ્યો છે. ત્યાં આવી અને દેવ દરબાર બાપજી આવીને અડીંગો જમાવી અને માથાભારી તત્વો લાવી, રિવોલ્વરો બતાવી અને સેવકોને માર મારી અને આ જગ્યા અમારી હડપ કરી છે. એ અને એક જે ન યોગ્ય, જેને સાત જગ્યાઓ નથી એને પદભ્રષ્ટ કરેલ એવો એક સાધુ અહીંયા બેસાડી દીધો છે. તે અમારા દસનામ સમાજને અને મારા અઢારે વર્ણના સો ગામના સેવકોને આ માન્ય નથી. માટે દરેકે દરેક ભેળા મળી અને સરકાર શ્રી પાસે ન્યાય માગ્યો છે. અને એ લોકો એવી ધમકીઓ આપે છે કે આમને સામને આવો અને રિવોલ્વરો બતાવે છે અને હવાની અંદર અધ્ધર ફાયરિંગ પણ કર્યા. એ મારી રૂબરૂ થયેલા છે. હજાર સેવકો જોતા હતા. અમારે આમલુણના સરપંચ અને મુખ્ય માણસ એવા જયંતિજી મંત્રી સાહેબ અને સરપંચ સાહેબનું પદ પણ છે, બાપુનો ડાવો હાથ હતા જગદીશપુરી બાપુનો, એવા માણસ જ્યારે સાચું સમજાવ્યા ગયા વગરનાથ બાપજીને, ત્યારે એમને હજારો માણસો હશે એમની ઇજ્જત લીધી, એમનો લાફો માર્યો.
એ થયા પછી બાપુની સમાધિ આલ્યા પછી અમે નીકળી ગયા અને નીકળ્યા પછી એ લોકોએ બાપુની ત્રણ તિજોરીઓ તોડી છે અને એક તિજોરી ના તૂટી તો એને કટરથી લાઈન તોડી અને જે બાપુની મિલકત હતી એ લોકો ત્યાંથી લઈ ગયા છે. અને ખોટે ખોટા જો અડંગા લગાવી અને કોઈ હક નથી, કોઈ દાવો નથી એવા અહીંયા આ જગ્યાની અંદર બેઠા છે. અમારો દસનામ સમાજનો એમાં વિરોધ છે, એ બાપુના સેવકોનો પણ વિરોધ છે. તો દરેક જણ અઢારે વરણ અમારા ચાલીસથી પચાસ ગામ, સો ગામ અમારા ભેળા છે. અમે એનો ન્યાય માગવાના છીએ, ન્યાય માગીએ છીએ. સરકારશ્રીને મારી વિનંતી છે કે આનો ન્યાય નહીં મળે તો અમે એક એક સાધુ મરી ખપીશું, પણ અમારી જગ્યાનો ન્યાય લીધા વગર રહેવાના નથી. જ્યાં સુધી અમારા શરીરમાં એક પણ લોહીનું બિંદુ છે ત્યાં સુધી આ જગ્યા માટે અમે લડવાના છીએ. ઓમ નમો નારાયણ.
આજે થળી મુકામે જે અમારા જગદીશપુરી બાપુની શ્રદ્ધાંજલિ અલ્પા બધા હરીફ સંયમનો દસનામી સમાજ, અમારો ઠાકોર સમાજ, દરબાર સમાજ, અઢારે આલમ બધા ભેગા થયા છીએ. પણ અમારે મોટું દુઃખ એવું છે કે જો અમારે આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ મોટો થળીમાં કરવાનો હતો, મોટો ભંડારો કરવાનો હતો, બાપુનું રંગે સંગે વરઘોડું કરી અને પછી અમને સમાધિ આપવાની હતી. પણ મંગળવારના દિવસે આ લોકોએ તાત્કાલિક એક એવા વ્યક્તિને બેહાડી દીધો, જો ખંડિત મૂર્તિ પૂજાતી ના હોય તો ખંડિત માણસ પણ નાખવામાં આવે, એવા માણસને ગાદી ઉપર બેહારી અને જેને તિલક કરી દીધું, પોતાની રીતે નિર્ણય લીધો રહો, આવો નિર્ણય ચાલે નહીં. કારણ કે અમારા એકસો ને એકતાળીસ ગામનો ગુરુદ્વાર છે. અમો એકસો ને એકતાળીસ ગામ કોઈ પણ સંજોગોમાં ગમે ત્યારે થળીમાં કોઈ પ્રસંગ હોય તો અમારી અઢારે આલમ ત્યાં હોય છે, કામ કરવા માટે, સેવા કરવા માટે અને યથાશક્તિ ફાળો આલવા માટે પણ ત્યાં હોય છે. આ લોકોને કોઈને પૂછ્યું નથી એ લોકોએ, અને જાતે નિર્ણય લઈ જાતે તિલક કરી અને બેસાડી દીધા છે. એટલે અમને બહુ દુઃખ થયું છે. એની આ મિટિંગો થઈ રહી છે, બરોબર. દસનામી સમાજ તો એક છે, પણ અમે દસનામી સમાજને અમારો ટેકો છે અને અમે એમને ચોખ્ખું કહીએ જ છીએ કે અમારા એકસો ને એકતાળીસ ગામ તમારી સાથે છે, તમારી સાથે રહેશે. અને કોઈ પણ એકલું એવું નથી કે ટેકો જ ખાલી, પણ કાંઈ પૈસાની જરૂર પડશે તો પણ અમે ફાળો કરી અને અમે એમને ટેકો કરશું. પણ ગાદી ઉપર તો કાર્તિકપુરીને બેસાડશું, બેસાડશું ને બેસાડશું અને સત્યનો વિજય થવાનો થવાનો ને થવાનો. હું ઉંદરા ઠાકોર ચંદનજી પરસુંગજી, પૂર્વ ડેલિકટ.
આજે અમે મા સરસ્વતીની ભૂમિમાં દસનામી એમનો સમાજ અને અમે આજુબાજુના તમામ ગામેના આગેવાનો આજે અમે અહીં સિદ્ધપુર મઠની અંદર બાપુના સાનિધ્યમાં જ્યારે મળ્યા છીએ ત્યારે અમે બાવીસ તારીખે કાર્તિકપુરી મહારાજને સમગ્ર પાંચ હજારથી પણ વધારે લોકોની હાજરીમાં અમે ગાદીપતિ તરીકે એમની ઘોષણા કરેલી હતી. એને અમે સમર્થન આપીએ છીએ. કોઈ પણ સંજોગોમાં અન્યાય નહીં સહન કરી લેવાય. કોઈ એક જ વ્યક્તિ એવો ખોટો નિર્ણય લે અને ચલાવી કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. આપણા હિન્દુ ધર્મનો ધર્મ છે કે ભલે આપણે ધર્મ માટે ખપી જવું પડે તો એની કોઈ ચિંતા નહીં, પણ અમે ત્યાં સુધી બાપુની સાથે છીએ, કાર્તિકપુરી બાપુની સાથે અને રહીશું, એમાં કોઈ બેમત નહીં. જેને જે થાય તે. આજે અમે બહુ શાંતિથી આજે અમારા ધર્મને ટકાવી રાખવા માટે અહીં ભેગા થયા છીએ, કોઈનું કંઈ લેવા માટે નહીં થયા. તો અહીં જે પધારે તે સર્વેને ખૂબ વિનંતી.
એકસો ચાલીસ ગામનો અમારો ગુરુદ્વારો.
આમ એકસો ને ચાલીસ ગામનો અમારો ગુરુદ્વારો છે, તો સૌ એકસો ને ચાલીસ ગામના લોકોને, સર્વ સંતો સમાજને પણ અમારી વિનંતી કે સૌ અને સમર્થન આપજો. ક્યારે અન્યાય ના સહન કરાય. હું ઠાકોર દીનાજી, ઉંદરા સરસ્વતી તાલુકો, જિલ્લો પાટણ.